સુરતના amroli police station માં જ દીકરીના પિતાએ ગુસ્સામાં આવી જમાઈ પર ચાકુના ઘા ઝીકી દીધા. ઇજાગ્રસ્ત જમાઈને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સમગ્ર પોલીસ સ્ટેશન હચમચી ઉઠ્યું અને પોલીસ તંત્રે તરત જ સસરા દેવીદાસ કઠરેની ધરપકડ કરી.
સુરતના અમરોલી વિસ્તારમાં ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં પોલીસ મથકમાં જ દીકરીના પિતાએ જમાઈ પર ચાકુના ઘા ઝીકી દીધા હતા. આ બનાવ amroli police station માં બન્યો હતો. સ્થાનિક વિગતો પ્રમાણે અમરોલી વિસ્તારમાં મહારાષ્ટ્રીયન યુવાને પોતાના નિવાસસ્થાનની નજીક યુવતી સાથે કોર્ટમાં લગ્ન કર્યા હતા, પરંતુ યુવતી ગર્ભવતી બની હતી અને તે વખતે તેના પિતાએ તેને ગર્ભપાત કરાવવાનું દબાણ કર્યું હતું. આ મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો, ત્યારે મામલો વધુ ઉશ્કેરાયો હતો. ઉશ્કેરાયેલા યુવતીના પિતાએ અમરોલી પોલીસ મથકમાં જમાઈ સાગરના ગળા પર ચાકુના ઘા ઝીકી દીધા હતા, જેના કારણે સાગરને ગંભીર ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવ બાદ સમગ્ર પોલીસ સ્ટેશન હચમચી ઉઠ્યું હતું અને અમરોલી પોલીસ તંત્રએ કાર્યવાહી કરી સસરા દેવીદાસ કટરીની ધરપકડ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસ હવાલે કરવામાં આવેલા આરોપી પર આ પ્રકારના હિંસાત્મક બનાવો સામે કડક પગલાં લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ બનાવે પોલીસ સ્ટેશનમાં હલચલ મચાવી હતી, જ્યારે ઇજાગ્રસ્ત જમાઈની તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અમરોલી પોલીસે કેસની નોંધ લઈ કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેથી ભવિષ્યમાં આવા હિંસાત્મક બનાવો અટકાવી શકાય. આ ગંભીર હિંસાત્મક બનાવે પોલીસ સ્ટેશનમાં હલચલ મચાવી હતી, જ્યારે અમરોલી પોલીસ તંત્રએ ઘટના પર તરત દખલ કરીને સસરાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના દ્વારા સમાજમાં હિંસાથી બચવા માટે પોલીસ અને તંત્રની સજાગ અને સમયસર પગલાંની મહત્વપૂર્ણતા ફરી એકવાર વ્યક્ત થાય છે.